અજય કુમાર શહીદ થયા છે. સરહદ પર ગરમીનો પારો ત્રેપન ડિગ્રીને પાર પહોંચ્યો છે. ભીષણ ગરમીથી બીએસએફના જવાનો પરેશાન થઈ ગયા છે. ભીષણ ગરમીના કારણે રેતીમાં શેકાઈ જાય છે પાપડ, ત્યારે આગ ઝરતી ગરમી વચ્ચે પણ જવાનોનો જોશ હાઈ છે. ભીષણ ગરમીમાં ભારત પાકિસ્તાન સરહદમાં જવાનો અડીખમ ઊભા છે. જેસલમેર સરહદ પર ગરમીના કારણે એક જવાન શહીદ થયા છે. હીટ સ્ટ્રોકના કારણે અજય કુમાર શહીદ થયા છે. સરહદ પર ગરમીનો પારો ત્રેપન ડિગ્રીને પણ પાર પહોંચી ગયો છે. ભીષણ ગરમીથી બીએસએફના જવાનો પરેશાન થઈ રહ્યા છે. ભીષણ ગરમીના કારણે રેતીમાં પાપડ પણ શેકાઈ જાય છે, તો આગ ઝરતી આ ગરમી વચ્ચે પણ જવાનોનો જોશ હાઈ જોવા મળી રહ્યો છે.